નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છીએ કડીના કોટની મેલડી માના દર્શન કરવા. કડી એટલે સોનાની દડી કહેવાય અને જ્યાં મેલડી માતા બિરાજમાન છે. મેલી મેલા ન ભોગવે, મેલી મેલા ન ખાય, જેના ભેડેમાં મેલડી એના દુઃખને દારિદ્ર જાય. મેલી મેલી સૌ કહે પણ મેલી નહીં તલભાર, મહામાયા મેલડી તું તો આદ શક્તિનો અવતાર. કડીનો રાજમહેલ આપના સમક્ષ દેખાઈ રહ્યો છે અને રાજમહાલયમાં બેઠેલી મા ભગવતી મેલડીના દર્શન કરવા આજે આપણે બધા આવ્યા છીએ. તમામ મિત્રોને માતાજીના દર્શન કરાવવા છે. આ છે મેલડી માતાજીનું પરિસર, આ છે જૂનો મહેલ જ્યાં મલ્હારરાવ રાજ કરતા હતા અને ગાયકવાડ સરકાર જેની આજુબાજુના એરિયામાં બહુ સરસ મજાની પોતાની એક આગવી પ્રતિમા હતી. અને એ મલ્હારરાવ બુદ્ધિશાળી, ક્ષમતાવાળો, યુદ્ધ કૌશલથી જાણકાર અને એવો જોરદાર રાજા હતો જે આ રાજમહાલયમાં છેલ્લો રાજા કહેવાય. એને મા ભગવતી મેલડીની પરીક્ષા લીધેલી અને પરીક્ષાની અંદર 125 ભુવાઓને એક વાડામાં પૂર્યા હતા. જે ભુવો પરીક્ષામાં ફેલ થાય એને જેલમાં પૂરી દેવામાં આવતા. બ્રાહ્મણોને પણ પૂરેલા. આ એ વખતનો રાજમહાલય છે કે જે રાજમહાલયની બોલબાલા આજુબાજુના એરિયામાં સુવર્ણ અક્ષરે લખાયેલી હતી અને મધ્યાહને સૂર્ય તપતો હતો એવો રાજમહાલય. અને આપને દર્શન કરાવી રહ્યા છીએ મા ભગવતી મેલડી માના પરિસરના. પણ આ છે રાજા મલ્હારરાવ જે આપ ફોટામાં જોઈ રહ્યા છો ભાઈ ભાઈ. અને માતાજીના પારખા કરવા માટે થઈ અને એક માણની અંદર પતકોડું વાવેલું અને પતકોડું માણ ફૂટે નહીં અને બહાર કાઢવાની એક પ્રતિમા અમને રાખેલી, એવી ધીજ બાંધેલી. અને બિલાડીને સાતમા માળે બાંધેલી. સાતમા માળે એક બિલાડીને બાંધેલી કે શું છે એ કહી દો. ત્યારે જીવણ બાર નામના ભુવાએ એ ધીજ પકડેલી અને માતાજીએ એમ કીધેલું કે હે મલ્હારરાવ, આ ભુવાજીઓને જેટલાને બાંધ્યા છે એમને છોડી દે અને જે જગ્યાએ તે મારું પારખું લીધું છે ને એ જગ્યાએ બિલાડીને ન બંધાય, ત્યાં તો હું મેલડી હવે બેહવાની છું અને જગત આખામાં મારા નામનો ડંકો એવો વાગશે. એવી માતાજીએ ધીજ આપેલી, એવી અનોખી વાત છે. એ વાત આપના સમક્ષ આપણે કોક દી શેર કરશું.
આ કડીના રાજમહાલયમાં મલ્હારરાવ એક અદ્ભુત રાજા હતો અને એ રાજાની આ રાજગાદી એટલે ગાયકવાડ સરકારની તપતી રાજગાદી કહેવાતી. અને આપણે બધા એ જગ્યામાં આવ્યા છીએ કે જે જગ્યાની અંદર રવિવાર હોય, મંગળવાર હોય ત્યારે કેટલાય ભક્તો આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. આજ આપણે દર્શને આવ્યા છીએ મહાસુદ બારસ રવિવાર અને 13/2/2022નો દિવસ છે. આ ફોટો તમે જોઈ રહ્યા છો હીરામાનો છે, જે ભુવાજી હતા, દીકરા દીકરીઓને ઘાટડી પહેરાવતા, આશીર્વાદ આપતા અને એમની મનોકામના પૂર્ણ થતી. અહીંયા શરૂઆતમાં ચંદુજી હરિજી ઠાકોર આ મા ભગવતીની સેવા કરતા અને ચંદુજી હરિજી ઠાકોર પોતે ભક્તિ કરી અને તમામ ભક્તિનું ભાથું આવનાર ભક્તોના માટે ખર્ચી દેતા, ઉજળો આવકારો આપતા, આવનાર માણસને પોતાનો પરિવાર હોય એવા ભાવથી એમ કહેવાય કે એમને આવકારો આપતા. એ ચંદુજી હરિજી ઠાકોરના પછી ભીખાજી આવ્યા અને હાલ આપ દર્શન કરી રહ્યા છો એ દિનેશજી છે અને દિનેશજી પોતાના ભાવથી ને પ્રેમથી ભક્તોને આવકારો આપે છે. એમના પછી દીપુજી એ પણ આ જગ્યાની બહુ સરસ મજાની સેવા કરે છે. અહીંયા અષાઢી બીજના સરસ મજાના ભવ્ય રાસ ગરબાનું આયોજન થાય છે. દૂર દૂરથી માણસો મા ભગવતીના દર્શન કરવા આવે છે અને એ આ મા ભગવતી મેલડી છે કે મેલડી માતાના માટે તો ઇતિહાસમાં પણ છે કે સમગ્ર દેવોથી જ્યારે એક રાક્ષસ મરતો નથી અને રાક્ષસને જ્યારે દેવો મારવા જાય ત્યારે ગાયના શરીરમાં પેહી જતો હોય, એનું નામ હતું અમરિયો દૈત. અને અમરિયા દૈતને મારવા માટે કોઈ દેવો સક્ષમ થયા નહીં, ત્યારે મા ભગવતી મેલડીને પ્રગટ કરવામાં આવેલી અને સમગ્ર દેવોએ પોતપોતાની શક્તિ અને આપી અને મહામાયા મેલડીને કીધું કે જા, અમરિયા દૈતનો ખાત્મો બોલાવી દે, એનો વધ કરી દે. અને ઈ આ મા ભગવતી જેદી ગાયના કરકામાં પેસેલા અમરિયા દૈતને બહાર કાઢી અને જેમ કોઈ માણસ મંદિરમાં શ્રીફળ વધેરે એમ અમરિયા દૈતનું માથું વધેરી દીધેલું અને અમરિયા દૈતના ત્રાસથી સમગ્ર મુક્ત થયા, ધર્મનો જય થયો, અધર્મનો નાશ થયો. અને સમગ્ર દેવો જ્યારે ભોળાનાથને મળવા જાય છે ત્યારે ભોળાનાથે એમ કીધું કે અમરિયા દૈતના હારે કોણ લડ્યું? કોઈ દેવ બોલ્યા નહીં. અને ત્યારે આ મહામાયા એટલું બોલી કે અમરિયા દૈતના હારે મેં લડી, હું લડી.
એમ કે હા, તો આજથી તારું નામ મેલડી. અને ભોળિયાનાથના શ્રીમુખથી શબ્દ નીકળેલો કે આજથી તારું નામ મેલડી. અને મેલડી આ પૃથ્વીના પાટ ઉપર કંઈક ઉજળા કાર્યો કરી અને ભક્તોની મનોકામના પૂર્ણ કરી છે. એવી મહામાયા મેલડી મારા કડીના કાંગરે બિરાજમાન છે. એ મલ્હારરાવના મહેલની અંદર મા ભગવતી મેલડી બેઠી છે હો. એના દર્શન કરવાથી મારો ને તમારો હૃદયો રાજી થઈ જાય. આજ એ મા ભગવતી મેલડીના સાનિધ્યમાં આપણે આવ્યા છીએ અને માના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ બધા તમને જે દેખાય છે એ બધા ઘણા બધા ભક્તો અહીંયા આજે રવિવાર છે તો આવ્યા છે. આપણે ઉપર જઈશું અને મા ભગવતી જ્યાં બેઠા છે એમના દર્શન કરીએ. ચલો, આ મંદિરના પગથિયા તમે ચડશો ત્યારે હૈયાના ભાવની અંદર એક અનેરો હેત પ્રગટ થાય છે. આ જૂનો ઝરૂખો તમને દેખાઈ રહ્યો છે. કડી આખું તમને આ મંદિર પર જ્યારે દર્શન કરવા જાઓ તો આખા કડીનો નજારો દેખાય. ભાઈ ભાઈ, ક્યા બાત હે! પ્રેમ સે બોલો જય મેલડીમાં. તમને બધાને કહું, બોલો જય મેલડીમાં. ભાઈ ભાઈ, એવી માં ભગવતી મેલડીનું સાનિધ્ય છે અને માતાજી સાતમા માળે બિરાજમાન છે, ગઢના કાંગરે બિરાજમાન છે. મને તો એવું લાગે છે કે સાતમા માળે બેઠી બેઠી મા ભગવતી મેલડી પોતાના ભક્તોનું રખવાડું કરતી હોય એવું આપણને લાગે હો. આપને દર્શન કરાવતા મને પણ આનંદ થાય છે. તો મિત્રો, તમને મોજ આવે તો આ ગુંજવાણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં હો. અને આ વિડીયો તમારા તમામ મિત્રોના સાથે શેર કરજો. એવા પવિત્ર ભાવથી આપણે આ ઉપર આવી રહ્યા છીએ, પણ ઉપર વેઇટિંગ ચાલે છે. આપણે થોડી વાર રાહ જોવી પડશે અને ડિસિપ્લિનમાં રહેવું જરૂરી છે. ભાઈ ભાઈ, ત્યાં સુધી આપણે બાજુનો નજારો જોઈએ. આવો, આ છે, તમને દેખાશે, આ રાજમહાલય છે. સામે ઝરૂખા છે. હાલ ઝાડવા ઉગી ગયા છે, પણ એ રાજ કચારી છે. સામે તમને દેખાય છે સૂર્ય નમસ્કાર કરવાની જગ્યા છે. ત્યાં મલ્હારરાવ રાજા રોજ સવારે સૂર્યને જળ ચડાવતા હતા. આખી કડીના દર્શન અહીંયા થાય છે. હજુ આપણે ઉપર જાશું તો કોરમોર આખી કડીની આજુબાજુના ગામના દર્શન આપણને આ જગ્યા ઉપર ઊભા રહીને થાય. આ માતાજીનું પરિસર પણ આપણને ઉપરથી દેખાય છે. હવે ભક્તોની ભીડ થોડી ઓછી થતી જાય એમ લાગે છે. આપણે ઉપર જઈશું. બાય બાય.
મા ભગવતી મેલડી એના અનેરા કાર્યો અને માતા તો માતા છે ભાઈ, માથી મોટું કોઈ નહીં, ભલે જર ધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ. ઓલી અંબા આગળ આલિયા, ઓલી મેલડી આગળ આલિયા, વિહત આગળ આલિયા. મૂળ ટૂંકમાં માય મા છે, બાકી વગડાના વા છે. આજે મા મેલડીના ખોળામાં આપણે આવ્યા છીએ બાપ, રુદિયો રાજી થાય એમાં કોઈ બેમત નહીં. અને માના પાલવમાં જ્યારે દીકરો આવી જાય ત્યારે એને કાળનો પણ ભય લાગે નહીં, એ 100%ની વાત છે. જોઈ લો, આ અમારી કડી સોનાની દડી, કડી અમારી સોનાની દડી. ભાઈ ભાઈ, સૂર્ય મહારાજના પણ દર્શન થઈ રહ્યા છે. આદિદેવ નમસ્તુભ્યમ, પ્રભાકર નમોસ્તુતે, આદિત્યસ્ય નમસ્કારમ એ કુર્વંતી દિને દિને. જય સૂર્યનારાયણ, હારું કરજો બાપા. હે માં મેલડી, આ વિડીયો જોનાર તારા તમામ ભક્તોને હૈયાના ભાવથી આશીર્વાદ આપજે અને એના ભેળા અમને પણ રાખજે, એવી માને આપણે પ્રાર્થના કરીએ. જય હો, જય હો. આ માતાજીનું નિજ સ્થાન છે, કડીના કાંગરાની મેલડી છે હો ભાઈ ભાઈ. અને એ માં ભગવતી જ્યાં બેઠી છે એના દર્શન કરતા હૃદયો રાજી થઈ જાય. ભાઈ ભાઈ ભાઈ, જય હો, જય હો, જય માં મેલડી. આ બાજુમાં જે દેખાય છે ભોયરાનું છે, ત્યાંથી રાજા આવતા રોજ દર્શન કરવા. ત્યાં એક આગવી સીડી છે, એ ડાયરેક્ટ એક જ વ્યક્તિ આવી શકે, એ રાજાની ગુપ્ત સીડી છે. બાજુમાં આ મંદિર છે, આ મંદિરના તમે દર્શન કરી રહ્યા છો. મા ભગવતી મેલડી માની પ્રતિમા છે અને આ ફોટો આદિ અનાદિ કાળથી છે. આ જગ્યાના મને જાણવા મળ્યું છે કે 660 વર્ષ જૂની આ જગ્યા છે. મા ભગવતી તો અનંત કાળથી છે, પણ આ જગ્યાને લગભગ 650 વર્ષ થયા છે. અહીંયા આપણે માતાજીના દર્શન કરી રહ્યા છીએ. જય મા મેલડી, હવનું સારું કરજે મા, ભેળા અમને રાખજે મા, એવા પવિત્ર ભાવ સાથે આ મંદિરના પરિસરના આપણે દર્શન કરી રહ્યા છીએ. અહીંયા માતાજીના સ્થાનકે અનેક ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. કારણ કે જયતિ જયતિ જગમાત, જયતિ કારણ સબ કરની, જયતિ ભરન ભંડાર, જયતિ તારન યર તરની, જયતિ બુદ્ધિ ગુરુદેવ દત્ત વાયક વરદાજી, જયતિ યાદિ યન્નાદિ પિંડ બ્રહ્માંડ યુપાઈ, અવલોક લોક સાધત અખિલ, કરની અસુરવધ કાલિકા, રહો મોહી સહાય રણ ક્ષેત્ર પર, જય જગચંડી જ્વાલિકા. એવી માં ભગવતી આ કડીના કોટ ઉપર બેઠી છે અને આપને દર્શન કરાવી રહ્યા છીએ આખા આ કડીના. ભગવાન ભાસ્કરથી માંડી અત્યારે સાંજનો 6 વાગ્યાનો લગભગ સમય છે.
અને 6 વાગે પણ આટલા બધા ભક્તો આવી રહ્યા છે. આજે રવિવાર છે. સવારથી સાંજ સુધીમાં અનેક ભક્તો આવી અને મા ભગવતીના દર્શન કરે છે. આ તમને દેખાય છે આખો આ કડીનો નજારો. ફરતે કડીના દર્શન કરવા હોય તો મા ભગવતી મેલડીના દર્શન કરો, આખી કડીના દર્શન થઈ જશે હો. વાહ વાહ. આજ પણ મલાવરાવ રાજાના ગઢના કાંગરા સામે દેખાય છે, કોટની દિવાલ છે અને એ દિવાલ કેટલી મજબૂત છે તમે જોઈ રહ્યા છો. કેટલા વર્ષો જૂની દિવાલ છે તે છતાંય લાગે છે ને ખમતીધર. ભાઈ ભાઈ, આ રાજમહાલય ઝરૂખા છે. જય હો, જય હો. અને આ આપણે દર્શન કરીએ છીએ માતાજીના મંદિરની મેઇન ધજાના. જય હો, જય હો, જય હો. માં, ધજા એ તો ધર્મનું ટાવર છે. હંમેશના માટે રુદિયામાં ધર્મને જોડે રાખજે હો. હે માં, હારી બુદ્ધિ આપજે, હારી શક્તિ આપજે અને દરેકની નિરોગી કાયા બનાવજે હો. એટલી માગણી છે અમારી. જય મેલડીમાં. અહીંયા આપણે ઉપર અત્યારે આવી ગયા છીએ અને આ છે માતાજીની અગરબત્તી ભરાવાનું સ્થાન. તમે જોઈ લો કેટલી અગરબત્તી રોજની પ્રગટાવાતી હશે. અહીંયા દીવો ચાલુ છે, ત્યાં લોકો ભાવથી ને પ્રેમથી શ્રીફળ વધેરે છે. આ માતાજીની મેઇન જગ્યા છે હો. જય હો, જય હો. અહીંયા આવો એટલે તમને એવું લાગે કે જાણે હું મા ભગવતી મેલડીના ખોળામાં બેઠો છું હો. ઘણા ભક્તો જો આવી રહ્યા છે જો. ભાઈ ભાઈ, જય હો, જય હો, જય હો. કેટ કેટલા ભક્તો આવે છે ભાઈ ભાઈ. જય ભોલેનાથ. અને આપણે હવે માતાજીના દર્શન કર્યા છે. હવે આપણે નીચે જઈશું. નીચે મા ભગવતીના પરિસરમાં જઈ. જય હો, જય હો, જય હો. અંતરના ઊંડાણની કોઈક વેધુને ભણાય, પછી એને ચોરે ન ચર્ચાય ચિત્તની વાતું શંકરા. હે, એટલે આવા સારા સારા વિડીયો તમને આ ગુંજવાણી ચેનલમાં અવનવા મંદિરોના દર્શન કરવા મળશે. માટે આપ સર્વને વિનંતી છે કે અમારી ગુંજવાણી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનનું બટન દબાવજો અને આવા વિડીયો તમે બધી જગ્યાએ શેર કરો એવી અમારી એક અંતરની આશા છે. ચેનલને તમે સહકાર આપજો. મા ભગવતીના સાનિધ્યમાં જે જે ભક્તો આવે છે, આપને પણ વિનંતી છે કે એકવાર માતાજીના દર્શન કરવા માટે અમારા કડીમાં જરૂર પધારજો. Welcome, welcome, welcome. માતાજીના દ્વારે આવવાથી મંદિર એટલે મનને સ્થિર કરે એનું નામ મંદિર છે. અને એવું આ મંદિર છે કે તમે દર્શન કરશો તો તમારો હૃદયો રાજી થઈ જશે, માના આશીર્વાદ મળશે અને કુટુંબ પરિવારની અંદર પ્રેમનું પોષણ થશે. ધર્મની જ્યોતિ તમારા ઉંમરે હંમેશના માટે પ્રગટતી રહેશે. એ આ મંદિરના દર્શન કરશો ને તો એવો અનુભવ થશે. તો મિત્રો, આ મંદિર પરિસરમાં ઘણા સમયથી માતાજીની સેવા થાય છે, ભક્તોને આવકારો અપાય છે. અહીંયા શરૂઆતમાં ચંદુજી હરિજી ઠાકોર માતાજીની સેવા કરતા અને હીરામાં પણ સેવા કરતા. એ ચંદુજી પછી ભીખાજી આવ્યા, ભીખાજી પછી હાલ દિનેશજી મા ભગવતીની સેવા કરે છે. આ મેઇન માતાજીનું સ્થાનક છે. મા ભગવતીના દર્શન આપણે કર્યા ઉપર અને આ નીચે. એથી વિશેષમાં માતાજીનો અખંડ દીવો છે. એથી વિશેષમાં તમે દર્શન કરી રહ્યા છો ભુવાજી ચંદુજી હરિજી અને ભીખાજી ચંદુજીના. આ છે અમારા દિનેશજી ઠાકોર, જે હાલ ગાદી સંભાળી રહ્યા છે અને આવનાર સમયમાં ગાદી સંભાળશે એ અમારા દીપુજી ઠાકોર. આ જગ્યામાં આવો ભાવ છે. નમસ્કાર, જય ભોલેનાથ, જય હો, જય હો, જય હો.